Raghupati Raghav Raja Ram, पतित पावन सीताराम।
હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી નવા વીડિયો સાથે આપણે આવી ગયા છે અને હું છું Pravin Bhanderi. તો મિત્રો, અમારા ગામમાં સુરવા ગામમાં રામનવમીની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને ફૂલ ગામ શણગારી દેવામાં આવ્યું છે મિત્રો. તો તમે પાછળ જોવો છે તે તાલાલા શહેર છે, તેને પણ શણગારવામાં આવ્યું છે લાઇટ ડેકોરેશનથી, મંડપ સર્વિસથી. અને મિત્રો, તમે રાત્રે જાઓ તો ફૂલ લાઇટ ડેકોરેશન તમને દેખાય તો મજા આવશે. તમે પણ તાળામાં જઈને જોવો કેવી શણગારવામાં આવ્યું છે મિત્રો. અને રામનવમીની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આવતી 17 તારીખની રામનવમી છે. તો મિત્રો, અને બીજું કે આ ફૂલ ડેકોરેશન છે તે કરેલ છે તે સહજાનંદ મંડપ સર્વિસવાળાની સહજાનંદ મંડપ સર્વિસ છે અને તે કમલેશભાઈ ભંડેરી સહજાનંદ મંડપ સર્વિસવાળા છે, તેનું મંડપ સર્વિસ છે. અને તમારે લગ્ન પ્રસંગ હોય કે પછી મનોરથ હોય કે સપ્તાહ હોય, તેના માટે તમે કમલેશભાઈ ભંડેરીનો કોન્ટેક્ટ કરી શકો છો. તેના ફોન નંબર સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો હું બોલી જાઉં છું 9099619195. તો બીજી વાર બોલું છું મિત્રો, તમે નોટ કરી લેજો, 9099619195. તો મિત્રો, તમે તેનો કોન્ટેક્ટ કરી શકો છો અને ફૂલ ખૂબ જ વ્યાજબી ભાવે તમને મંડપ ડેકોરેશન કરી આપશે. તો હવે નિહાળો તમે આ જે ફિટિંગ છે, લાઇટ ડેકોરેશન છે, તે તાલાલા શહેરનું ભવ્ય આયોજન રામનવમીનું કરવામાં આવ્યું છે. તે તમે જાતે જ નિહાળો, તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે.
पतित पावन सीताराम। बंसी वाला हे घनश्याम, धनुष्यधारी सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सीताराम सीताराम भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम।
रघुपति राघव राजा राम पतित पावन सीता।
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं, हम मीरा के जैसे बुलाते नहीं। अच्युतम केशवम कृष्ण दामोदरम राम नारायणम जानकी वल्लभम राम नारायणम जानकी वल्लभम.
રામનવમી એ ત્રેતાયુગ દરમિયાન અયોધ્યામાં શ્રી રામચંદ્રના દેખાવની યાદમાં એક હિન્દુ તહેવાર છે. વૈદિક ગ્રંથો પુષ્ટિ આપે છે કે ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુ રામચંદ્ર તરીકે ઓળખાતા પ્રિય અવતાર તરીકે પ્રગટ થયા હતા, જે સંસ્કૃતિ, શૌર્ય, સિદ્ધાંતો, નૈતિકતા, સુશાસન, નમ્રતા અને ત્યાગનું ઉદાહરણ આપતા વિવિધ મનોરંજન વ્યસ્ત હતા. સમગ્ર ભારતના પ્રાચીન ગ્રંથોમાં એ વાત પર ભાર મૂકવામાં આવ્યો છે કે ભગવાન વિષ્ણુ ભક્તોને આકર્ષવા અને દુષ્ટોને હરાવવા માટે વિવિધ અવતારોમાં ઉતરે છે. તેમની પ્રતિભા, જેને લીલા તરીકે ઓળખવામાં આવે છે, તેમના પ્રિય ભક્તો દ્વારા આદરણી ઉજવણી અને ચિંતન કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુનો રામ અવતાર અથવા તેમના ઉપદેશોને સમગ્ર દેશમાં ફેલાવવા માટે આવા દૈવી મનોરંજન દ્વારા વર્ગીકૃત થયેલ છે. રામનવમી એ ભગવાન રામના માનવ અને દૈવી સ્વરૂપ બંનેમાં તેમના દેખાવને ચિહ્નિત કરે છે, જે સમગ્ર ભારતમાં, ખાસ કરીને ઉત્તર પ્રદેશના અયોધ્યાના પવિત્ર શહેરમાં, જે ભગવાન રામનું જન્મસ્થળ છે, ગહન આદર અને ઉત્સવો સાથે ઉજવવામાં આવે છે. રામનવમી પહેલા હિન્દુઓ ચૈત્ર નવરાત્રિ દરમિયાન 9 દિવસના ઉપવાસ કરે છે, દારૂ, ધૂમ્રપાન અને સાત્વિક શાકાહારી ખોરાકનો ત્યાગ કરે છે, જ્યારે શરીરના બિનઝેરીકરણ માટે પ્રાર્થના અને ધ્યાન કરે છે. નવમા અને અંતિમ દિવસે અયોધ્યા અને ભારતના અન્ય શહેરો પ્રાર્થના અને ઉત્સવમાં ડૂબેલા તેજસ્વી કન્યાની જેમ પોતાને શણગારે છે. રામનવમી ભગવાન રામના જીવનના દરેક પાસાઓનું સન્માન કરે છે. મિત્રો, રામનવમી પાછળનો ઇતિહાસ આ પ્રમાણે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર તે વ્યાપકપણે માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ આ દિવસે અયોધ્યામાં થયો હતો. કેટલાક અન્ય ભક્તો માને છે કે ભગવાન રામ વિષ્ણુના પુનર્જન્મ હતા, જેઓ આ દિવસે નવા જન્મેલા બાળક તરીકે સ્વર્ગમાંથી અયોધ્યામાં ઉતર્યા હતા. ભગવાન રામને સમર્પિત ભક્તોના ઘરો અથવા ધાર્મિક સ્થળો પર ભજન અને કીર્તનનું આયોજન કરવામાં આવે છે. લોકો સામાન્ય રીતે આ દિવસે આશીર્વાદ મેળવવા માટે મંદિરોની મુલાકાત લે છે. અયોધ્યા જેવા સ્થળોએ પારણા પર મૂકેલી રામની લઘુચિત્ર પ્રતિમાઓ સાથે સરઘસ કાઢવામાં આવે છે. મોટાભાગના મંદિરો હવનનું આયોજન કરે છે, અગ્નિ સંબંધિત ધાર્મિક વિધિ જેનો હેતુ મન, શરીર અને આત્માને શુદ્ધ કરવાનો છે. પૂજારીઓ ભક્તોને પ્રસાદના રૂપમાં મીઠાઈઓ અને ફળોનું વિતરણ કરે છે. સામાન્ય રીતે ભક્તો મધ્યરાત્રિ સુધી આખો દિવસ ઉપવાસ કરે છે. રાવણને હરાવીને ભગવાન રામનું નાટ્ય ચિત્રણ દેશના ઘણા ભાગોમાં કરવામાં આવે છે. આ નાટ્ય સામાન્ય રીતે ઓપન એર સ્ટેજ પર ભજવવામાં આવે છે. દેશભરમાં તહેવાર મનાવવામાં આવે છે, તેમ છતાં મુખ્ય ઉજવણી અયોધ્યા, ભદ્રાચલમ, રામેશ્વર અને સીતામઢીમાં થાય છે. આ દિવસે ભગવાન રામ સિવાય સીતા, લક્ષ્મણ અને હનુમાનની પણ પૂજા કરવામાં આવે છે.
नचाते नहीं, गोपियों की तरह हम नचाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरम, अच्युतं केशवं कृष्ण दामोदरम, राम नारायणं जानकी वल्लभ।
તો મિત્રો, વિડીયો જોયો અને મિત્રો તમને ગમ્યો હશે તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને મારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, બાય બાય.